સુરત પોલીસ અને ઉદ્યોગ જગત દ્વારા થેલેસેમિયાના દર્દીઓ માટે અનુપમસિંહ ગહલૌતની ઉપસ્થિતિમાં રક્તદાન શિબિર યોજાઈ. સુરત શહેર પોલીસ અને સચિન ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન દ્વારા થેલેસેમિયાના દર્દીઓ માટે એક વિશેષ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ માનવતાવાદી પહેલમાં પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. આ શિબિર થેલેસેમિયામાંથી પીડિત બાળકો અને દર્દીઓને જીવનરક્ષક રક્ત પૂરું પાડવાના ઉમદા હેતુ સાથે યોજાઈ હતી. આ પ્રશંસનીય કાર્ય બદલ ઉપસ્થિત મહાનુભાવોને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા, જે સમાજ પ્રત્યે તેમની પ્રતિબદ્ધતા દર્શાવે છે. આ પ્રસંગે સુરત શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગહલોત, સંયુક્ત પોલીસ કમિશનર કે.એન. ડામોર અને અન્ય ઉચ્ચ અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે રક્તદાતાઓને પ્રોત્સાહિત કર્યા હતા અને સમાજ કલ્યાણના આ કાર્યમાં સક્રિયપણે ભાગ લીધો હતો. રક્તદાન શિબિર દ્વારા એકત્ર થયેલ રક્ત થેલેસેમિયાના દર્દીઓ માટે એક મોટી આશા બની રહેશે, કારણ કે તેમને નિયમિતપણે રક્તની જરૂરિયાત રહે છે. પોલીસ અને ઉદ્યોગ જગતના સહયોગથી આયોજિત આ કાર્યક્રમ એકતા અને સામાજિક જવાબદારીનો ઉત્તમ નમૂનો છે. આ પ્રકારના સામાજિક કાર્યોથી પોલીસ અને જનતા વચ્ચેના સંબંધો વધુ મજબૂત બને છે. સચિન ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના સહયોગથી થયેલું આ આયોજન દર્શાવે છે કે વ્યાપારી સંસ્થાઓ પણ સામાજિક કાર્યોમાં સક્રિય યોગદાન આપી રહી છે. આ શિબિરથી થેલેસેમિયા જેવા ગંભીર રોગ પ્રત્યે જાગૃતિ પણ ફેલાઈ છે. ભવિષ્યમાં પણ આવા સેવાકીય કાર્યોનું આયોજન ચાલુ રહેશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી, જેથી સમાજના નબળા વર્ગને જરૂરી મદદ મળી રહે.